વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 13મો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, એનો 20મો શ્લોક. એક મુમુક્ષુએ કહ્યું કે તમે મનહરભાઈ કઈ ગીતા રાખો છો? તો મિત્રો, મારી પાસે આ પોકેટ ગીતા, કોઈના મરણ પ્રસંગમાં જઈએ બેસનામાં, અને તે વખતે આ પોકેટ ગીતાઓ વેચવામાં આવે છે ગોરખપુર પ્રેસની. આ પોકેટ ગીતા મારી પાસે છે, જેમાં સંસ્કૃતમાં શ્લોકો છે ને ગુજરાતીમાં એનું ભાષાંતર છે. એ સિવાય મારી પાસે બીજી કોઈ ભગવદ્ ગીતા નથી, કોઈ પુસ્તક નથી. આ પોકેટ ગીતા એકલી છે. મિત્રો, આજનો 20મો શ્લોક બહુ મહત્વનો છે. બરાબર આ સાયન્સને, આ વિજ્ઞાનને સમજી લેજો મિત્રો. ભગવાન આગળ અર્જુનને કહે છે, સાંભળજો બરાબર. પ્રકૃતિમ પુરુષમ ચૈવ વિદ્વયનાદિ ઉભાવપી વિકારામ ગુણાશ્ચૈવ વિદ્વિ પ્રકૃતિ સંભવાન. મિત્રો, ભગવાન અર્જુનને કહે છે, અર્જુન, પુરુષ અને પ્રકૃતિ, પુરુષ એટલે આત્માની વાત કરી છે અહીંયા, અને પ્રકૃતિ એટલે મારું તમારું પૂતળું, આત્મા સિવાયનું જે કંઈ જડ તત્વ છે એની વાત કરી છે. ચેતન તત્વ એટલે આત્મા અને જડ તત્વ એટલે પ્રકૃતિ. પ્રકૃતિ અને પુરુષ આત્મા બંને અનાદિ છે. સમજો, પહેલા પ્રકૃતિ, પહેલા મેં કહ્યું છે પણ ફરી કહી દઉં, પ્રકૃતિ એટલે શું? કેમ કૃતિ એકલું ના બોલ્યા, પ્રકૃતિ કેમ બોલવું પડ્યું? કૃતિ એટલે કર્મ. પ્રકૃતિ, પ્ર એટલે જે કર્મ સૂક્ષ્મમાં થઈ ગયું છે એ હવે સ્થૂળમાં થાય છે, એનું નામ પ્રકૃતિ. જે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર નું આ બનેલું છે પૂતળું પંચમહાભૂતોનું, એના માટે પ્રકૃતિ શબ્દ વાપર્યો છે. સૂક્ષ્મમાં, કારણ શરીરમાં એ કર્મ થઈ ગયું છે, એ ફરીથી થાય છે, રિપીટ થાય છે. પેલું ફેર એટલો છે કે એ સૂક્ષ્મમાં થયું હતું અને હવે સ્થૂળમાં થાય છે. જે બીજ પડ્યું એની ઝેરોક્સ કોપી છે આ પ્રકૃતિ. કારણ શરીરની ઝેરોક્સ કોપી છે પ્રકૃતિ. અને એટલે મિત્રો, ફોર એક્ઝામ્પલ તમને આપું, ખ્યાલ આવી જશે.
આપણે જે પેન ડ્રાઈવ હોય, એ પેન ડ્રાઈવની અંદર માની લો કે 64 જીબી ભરી દીધું અને એમાં 100 ફિલ્મ નાખી દીધી, પિક્ચર નાખી દીધા, એ સૂક્ષ્મ મેમરી થઈ. એ પેન ડ્રાઈવની અંદર 100 પિક્ચર મોજૂદ છે, પણ દેખાતા નથી. ત્યાં તો એક તાંબાની ચીપ દેખાય છે. એને તોડશો, પેનડ્રાઈવને તોડશો તો અંદરથી કશું નહીં નીકળે, એક ચીપ જ નીકળશે. એ ચીપની અંદર 100 પિક્ચર, એ પિક્ચરના દરેક સીન, એ પિક્ચરના ડાયલોગ, એના અવાજ, એ બધું એક નાનકડી તાંબાની ચીપમાં છે, જે આપણે પણ નથી જોઈ શકતા. આ દુનિયાનો કોઈ સાયન્ટિસ્ટ નથી જોઈ શકતો, આ દુનિયાનો કોઈ ટેલિસ્કોપ કે માઇક્રોસ્કોપ પણ જોઈ શકતું નથી. મિત્રો, જેવી રીતે પેન ડ્રાઈવની અંદર 100 પિક્ચર કયા કયા છે એના નામ નથી આપણે જાણી શકતા, કયા પછી કયું સીન આવશે, કોણ હીરો, કોણ હિરોઈન, કોણ વિલન, કયા ડાયલોગ, કશું ખબર નથી પડતી પેન ડ્રાઈવમાં જોવાથી. એવી રીતે કારણ શરીર જે છે, કોઝલ બોડી છે, એ કારણ શરીર એ માત્ર ને માત્ર મિત્રો કુદરત એને જાણી શકે, કારણ કે કુદરતની સત્તામાં છે કારણ શરીર, કુદરતની સત્તામાં. અને લો ઓફ નેચર, કુદરતના કાનૂનથી, કોઈ ગપ્પુ નથી, કુદરતના કાનૂન પ્રમાણે કારણ શરીર તૈયાર થાય છે. એનો લો કામ કરે છે, કુદરતનો લો કામ કરે છે. એટલે પ્રકૃતિ શબ્દ વાપરવો પડ્યો ભગવદ્ ગીતાની અંદર અર્જુન. પ્રકૃતિ અને પુરુષ, જેમ પેનડ્રાઈવ છે, એ જ પેનડ્રાઈવ 100 ફિલ્મ છે અંદર, પણ એ જ પેનડ્રાઈવને તમે ટીવીમાં નાખો તો એ નાનકડી તાંબાની ચીપમાંથી 100 એ 100 પિક્ચર તમે જોઈ શકો, 100 પિક્ચરનો ડાયલોગ સાંભળી શકો, હીરો, હિરોઈન, વિલન બધાને જોઈ શકો સાહેબ. ભલે ને એના પછી 3000 કલાક થતા હોય, એ 3000 કલાકનું લાઈવ શૂટિંગ, લાઈવ હલન ચલન કરતું એ દ્રશ્ય અને અવાજ એ પેન ડ્રાઈવની અંદર નાનકડી ચીપમાં કેવી રીતે સમાયું હશે? કોઈ દિવસ કલ્પના તો કરો કે પેન ડ્રાઈવ એ કઈ, એની મેમરી કઈ થઈ, એ કઈ સંગ્રહ્યું છે એ દ્રશ્ય અને અવાજ એ નાનકડી ચીપમાં એટલા બધા 3000 કલાકના દ્રશ્યો અને 3000 કલાકના ડાયલોગો, અવાજ એ ચીપમાં કેવી રીતે રહી શકે? આ મટીરિયલ સાયન્સની વાત કરું છું. ભૌતિક વિજ્ઞાનમાં તાકાત છે. ટીવી પર ચડાવો એટલે જેવું ડાઉનલોડ કર્યું હોય તમે, પેનડ્રાઈવમાં જેવા પિક્ચર ભર્યા હોય એ જ પિક્ચર આવે સાહેબ. પેનડ્રાઈવમાં શોલે નાખ્યું હોય તો શોલે જ આવે, બીજું પિક્ચર ના આવે.
પણ પેન ડ્રાઈવની અંદર શોલે પિક્ચર તમે જોઈ શકતા નથી, એ સૂક્ષ્મ કોપી છે, સૂક્ષ્મ કોપી. પણ એને જ્યારે ટીવી પર લગાવો ને ત્યારે શોલેનું આના પછી આ સીન, આના પછીનું આ સીન, આના પછીનું આ સીન, આ ડાયલોગ, આ ડાયલોગ, બધું જ જેવું તમે પેન ડ્રાઈવમાં ડાઉનલોડ કર્યું એવું જ નીકળે, એવું જ નીકળે. એમાં એક ડાયલોગનો, એક શબ્દનો કે એક સીનનો ફેરફાર ના હોય. આ જ વસ્તુ છે સ્પિરિચ્યુઅલ સાયન્સમાં. ભગવદ્ ગીતાની અંદર આ જ વિજ્ઞાન ખુલ્લું કર્યું છે. પ્રકૃતિ સૂક્ષ્મની અંદર પહેલા ડાઉનલોડ થઈ ગયું છે આખું. મારું ને તમારું જન્મથી મોત સુધીનું જીવન એ બીજું કશું નથી સાહેબ, કારણ શરીરમાં ડાઉનલોડ થયેલી મેમરી છે. ડાઉનલોડ થયેલી મેમરી, અને એ મેમરી આજે આ શરીર રૂપી પડદા પર, શરીર રૂપી ટેલિવિઝન ઉપર આપણે જોઈ શકીએ છીએ, જન્મથી મોત સુધી સાહેબ. બસ પેલું જોઈ શકાતું નથી કારણ શરીર, અને આ જોઈ શકાય છે. પેલું જોઈ શકાતું નથી એટલે એના પર આપણને કોન્ફિડન્સ નથી, વિશ્વાસ નથી. આ દેખાય છે. પેનડ્રાઈવની અંદર 100 પિક્ચર નાખ્યા હોય, કોઈ શોલે પિક્ચર એમ કહીએ, કોઈ અભણ માણસ, આ જો આની અંદર આ તાંબાની પટ્ટી છે ને, એમાં 100 પિક્ચર છે ને શોલે પિક્ચર છે, તને દેખાય છે? ના કે આ તો તાંબુ છે યાર, તાંબાની પટ્ટી છે. પણ ટીવી પર ચડાવીને જ્યારે દેખાડીએ, હા વાત સાચી, શોલે પિક્ચર હાળું, હા આટલી ચીપમાં આ 100 પિક્ચર, આંખો ફાટી જાય એની. એટલે કારણ શરીરની અંદર જે મેમરી સ્ટોરેજ કરી છે આપણે, ભાવથી સ્ટોરેજ થાય છે, ભાવથી, સારા ખરાબ ભાવથી એ મેમરી સ્ટોર થાય છે આખા કોઝલ બોડીમાં, કારણ શરીર. એ જ આપણું પેન ડ્રાઈવ સાહેબ તૈયાર થઈ ગયું છે. મારા ને તમારા બર્થ પહેલા, જન્મ પહેલા કેટલું આયુષ્ય, કયા સમયે કયું સીન આવશે, ક્યારે ઇન્ટરવેલ પડશે, આ બધું બધું એની અંદર જન્મ પહેલા આખું તૈયાર થઈ ગયું છે. આપણે પેલું ખબર નથી એટલે એમ માનીએ છીએ, જો હું કર્યો, મેં કર્યું, હું ડોક્ટર બન્યો. આ દુનિયામાં આજ સુધી કોઈ માણસ એવો જન્મ્યો નથી, ભવિષ્યમાં જન્મવાનો નથી કે કોઈ પણ માણસ કોઈને ડોક્ટર બનાવી શકે, કોઈને એન્જિનિયર બનાવી શકે. સાહેબ, કોઈ માણસ જન્મ્યો નથી. શિક્ષક, મા બાપ એ તો ડોક્ટરનું બીજ લઈને આવ્યો છે પેલો પેન ડ્રાઈવની અંદર. એ બીજને ખાલી ઓપન કરે છે, નિમિત્ત બને છે શિક્ષક.
તું જો એ બીજને, ડોક્ટરના બીજને ક્રિએટ કરનારો હોય શિક્ષક, તો તારી ક્લાસમાં 60 જણા ભણે છે, 60એ 60માં ડોક્ટરનું બીજ પડવું જોઈએ, 60એ 60 ડોક્ટર બનવા જોઈએ. નથી બનતા સાહેબ, બીજ નથી, બીજ નથી. એટલે આપણે અહંકાર કરીએ છીએ, મેં ડોક્ટર બનાવ્યો. ના ભાઈ ના, ખોટી વાત. કુદરત કહેશે અહીં તને ગુનો લાગે છે, મેં કર્યું, કર્તાપણાનો અહંકાર કરું છું ને, એ જે કુદરતી સંજોગોથી થઈ રહ્યું છે એને તો અહંકાર ગર્વરસ ના લઈશ, એનો કર્તા ના બનીશ. જો તું કર્તા નહીં બનું તો તને કોઈ ગુનો નહીં લાગે, તું અમારો ગુનેગાર નથી, પણ કર્તા બનીશ તો અમારા કાનૂનમાં તું ફિટ થઈ જઈશ, નવું બીજ પડશે જ. એટલે મિત્રો, એ પેન ડ્રાઈવના ઉદાહરણથી તમને ખબર પડી ગઈ હશે કે પ્રકૃતિ એ શું છે, કેમ કૃતિની આગળ પ્ર શબ્દ લગાયો. પ્ર એટલે ફરીથી, ફરીથી જે કૃતિ થાય છે. હા, કારણ શરીરમાં જન્મથી મોત સુધીની કૃતિ સૂક્ષ્મમાં તૈયાર થઈ ગઈ છે, ડાઉનલોડ થઈ ગઈ છે. અને એ જન્મ થતાની સાથે એ જ આ જન્મથી મોત સુધીના ટેલિવિઝન ઉપર વારા ફરતી વારા ફરતી વારા ફરતી સીન મારા ને તમારા નીકળતા જાય છે, દેખાતા જાય છે. હા, જેમ પેલું ટીવી પર આના પછી આ સીન, આના પછી આ સીન જેવું ડાઉનલોડ કરેલું, બસ એવી જ મેમરી આપણી પણ જન્મથી મોત સુધી એ નીકળે છે, નીકળે છે, નીકળે છે, નીકળે છે. આ સ્પિરિચ્યુઅલ સાયન્સ, આધ્યાત્મિક વિજ્ઞાન છે, આત્માનું વિજ્ઞાન છે, આ ભગવદ્ ગીતાનું વિજ્ઞાન છે, આ ગપ્પુ નથી. એટલે ભગવાન બોલ્યા કે પ્રકૃતિ અને આત્મા બંને અનાદિ છે. 20મા શ્લોકમાં અનાદિ, અનાદિ એટલે નો બિગિનિંગ નો એન્ડ. અનાદિનો અર્થ એ થાય, ભગવાન કહે છે કે અનાદિ જે હતા છે ને રહેશે, એની બિગિનિંગ નથી, અને બિગિનિંગ નથી એટલે એનો એન્ડ નથી. તમે કહેશો મનહરભાઈ, આત્માનું તો તમે કહ્યું કે આત્માનો જન્મય નથી ને મરણય નથી, અવિનાશી છે, એ હતો છે ને રહેશે, પણ પ્રકૃતિનું કેવી રીતે માનવું? પ્રકૃતિ ભગવાન અનાદિ છે. પ્રકૃતિ એટલા માટે બોલ્યા કે પ્રકૃતિ મૂળ તત્વ સ્વરૂપે અવિનાશી છે, તત્વ સ્વરૂપે, એટમ સ્વરૂપે, પરમાણુ સ્વરૂપે. એટલે આપણે નહીં બોલતા પંચમહાભૂતોનું પૂતળું, પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, આકાશ. આ પંચમહાભૂતોનું પૂતળું એક દિવસે પંચમહાભૂતોમાં ભળી જશે. પૃથ્વી પૃથ્વીમાં મળી જશે, અગ્નિ અગ્નિમાં મળી જશે. અગ્નિના જેટલા એટમ છે આ શરીરમાં એ અગ્નિમાં ભળી જાય, પાણીના એટમ છે પાણીમાં ભળી જાય.
અને પૃથ્વીના એટમ છે પૃથ્વીમાં ભળી જાય. આમ પાંચ તત્વો, એલિમેન્ટ પોતપોતાના ક્ષેત્રની અંદર જતા રહે, એને આપણે મૃત્યુ કહીએ છીએ. બસ, બીજું કશું છે નહીં. એટલે મૂળ તત્વ સ્વરૂપે, એલિમેન્ટ સ્વરૂપે, એટમ સ્વરૂપે એટમ અવિનાશી છે. આ હું નથી કહેતો, આજના વિશ્વભરના સાયન્ટિસ્ટોએ કબૂલ કર્યું છે, કાન પકડીને, કાન પકડીને. સાહેબ, મોટા મોટા સાયન્ટિસ્ટો જે થઈ ગયા અને અત્યારે છે, એમને કબૂલ કર્યું છે કે અમે અમારા વિજ્ઞાનમાં એટમ બનાવવાની તાકાત નથી કે એટમનો નાશ કરવાની તાકાત નથી. આવું કબૂલ કર્યું. એટમને અમે નાશ ના કરી શકીએ, વિજ્ઞાનમાં તાકાત નથી. હા, એટમને અમે કન્વર્ટ કરી શકીએ, એનું સ્વરૂપ બદલી શકીએ. રેતીનો કણ છે તો રેતીનો કણ એને દળવામાં આવે, એનો પાવડર બની જાય. પણ એ પાવડર શામાંથી બન્યો? રેતીના કણમાંથી બન્યો. ડાયરેક્ટ હવામાંથી પાવડર વિજ્ઞાન કે અમે ના બનાવી શકીએ, એ તાકાત જ નથી. આ બ્રહ્માંડની અંદર, આ યુનિવર્સની અંદર સાહેબ, એક પણ એટમ વધ્યો નથી, એક પણ એટમ ઘટ્યો નથી. એટમ હતો, છે, રહેશે. માત્ર એનું કન્વર્ટેશન, રૂપાંતર. સ્થૂળ દાખલો આપું એટલે ખબર પડે. માટીમાંથી ઘડો બન્યો, એટલે લોકોએ એ જ માટીને ઘડો કહ્યો. એ જ ઘડો ભાગી જઈને રસ્તામાં પડે એને ઠીકરું કે ગામડાની ભાષામાં. એને ઘડો ના કહેવાય, એને ઠીકરું કહેવાય. પાણીમાં ઓગળી જાય એટલે એને કાદવ બની જાય, એને કાદવ કહેવાય. અને સુકાઈ જાય એટલે એ જ ઠીકરું ધૂળ બની જાય. અને એ જ ધૂળ પાછી તળાવમાં જાય, એમાંથી પાછો કુંભાર માટી લાવે, એમાંથી પાછો ઘડો બને, એમાંથી ઠીકરું બને. બસ, માત્ર કન્વર્ટેશન. એટમનું રૂપાંતર થાય છે. એટમ નથી નવો જન્મતો કે નથી નાશ પામતો. સાયન્ટિસ્ટોએ તો હમણાં કહ્યું, પણ જુઓ, 13મા અધ્યાયની અંદર ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, એના 20મા શ્લોકમાં 5000 વર્ષ પહેલા કૃષ્ણ મને ને તમને કહીને ગયા કે પ્રકૃતિ અનાદિ છે, એ પણ અવિનાશી છે, તત્વ સ્વરૂપે, અવસ્થા સ્વરૂપે નહીં. અવસ્થા તો એની બદલાઈ જાય છે, અવસ્થા સ્વરૂપે વિનાશી છે. મનહરભાઈનું મૃત્યુ થઈ જાય, કાલે ઉઠીને મનહરભાઈનો શ્વાસ બંધ થઈ જાય, એટલે આ પંચમહાભૂતોનું ભૂતળું સળગાઈ દેવાનું.
એટલે શું આ ઝીરો થઈ જાય? ના, એ એટમ પોતપોતાના ક્ષેત્રમાં જતા રહે. એટલે માત્ર પ્રકૃતિની અવસ્થાઓ બદલાય છે, નવી પ્રકૃતિ બની શકે નહીં સાહેબ. એક બુંદમાંથી 3 કિલોનું શરીર બને છે માના ગર્ભની અંદર, પેટની અંદર. એ 3 કિલોનું શરીર કઈથી બને છે? હાડ, માંસ, ચામડા બધું કઈથી બન્યું? એની જાતે હવામાંથી આવ્યા? ના, માએ જે ખોરાક ખાધો એ ખોરાકના એટમમાંથી જ સાત ધાતુઓ બની. હાડ, માંસ, ચામડા, લોહી, આ બધું એમાંથી બન્યું છે. જન્મ્યા પછી આપણે ખોરાક લીધો, આખી જિંદગી આપણે ખાઈએ છીએ, જે ખોરાક લઈએ છીએ એ ખોરાકમાંથી જ રસ, રક્ત, મેદ, અસ્થિ, મજ્જા, આ બધી ધાતુઓ, આ શરીર 5 કિલોનું શરીર 50 કિલોનું, 100 કિલોનું થાય છે. શામાંથી થાય છે? આજનું મટીરિયલ સાયન્સ કહે છે કે ખોરાક લે છે એટલે વધારે કાર્બોહાઈડ્રેટ હોય તો લીવર એનું ચરબીમાં રૂપાંતર કરે છે, એમાંથી ચરબી બને છે. આપણે જે કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ચરબી લઈએ છીએ એમાંથી જ લોહી, હાડકાં, વિટામિન, મિનરલ્સ એમાંથી જ બધું બને છે. માત્ર પ્રકૃતિની અવસ્થા બદલાય છે. તત્વ સ્વરૂપે, એટમ સ્વરૂપે, પરમાણુ સ્વરૂપે ભગવાન કહે છે કે પ્રકૃતિ અને આત્મા બંને અનાદિ છે, જે હતા, છે ને રહેશે. નો બિગિનિંગ, નો એન્ડ. એટલે કહ્યું અર્જુનને, તું એમ માનતો હોય કે આ સામે ઉભેલા, સામે જે દાદા ગુરુ આ બધા છે એ મરેલા છે, એ મળદા જ છે, જીવતા મળદા છે. એટલે આ કહેવું પડ્યું. તું એમ માનતો હોય કે એ શરીરો મરી જશે, ના, એ મરેલા જ છે. તારે ખાલી નિમિત્ત બનવાનું છે. એ મરી જશે, એ નીકળી જશે એટલે એના શરીરમાંથી કોઈ એટમ ઓછો નથી થવાનો, કન્વર્ટેશન થવાનું છે એટમનું. એ પોતે તો શાશ્વત છે. એટલે આત્મા તત્વ સ્વરૂપે આત્મા અવિનાશી છે, નો બિગિનિંગ, નો એન્ડ. અને આ શરીર પ્રકૃતિ એ તત્વ સ્વરૂપે નો બિગિનિંગ, નો એન્ડ, એટલે આદિ અનાદિ છે, જે હતું, છે ને રહેશે. તો પછી શોક કોનો તું કરું છું? નથી પ્રકૃતિ મરતી, નથી આત્મા મરતો, તો પછી તને આ મોહ શાનો થયો? તને શોક શાનો થયો? અર્જુન, જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે, કોઈને કોઈ નિમિત્તે.
આ જે સંજોગ આવ્યો છે યુદ્ધનો, એમાં માત્ર તું નિમિત્ત બનવાનો છું યાર, એમના મૃત્યુને નિમિત્ત બનવાનો છું. બાકી તારા હાથે મૃત્યુ લખાયેલું છે. એ તો પેનડ્રાઈવમાં થઈ ગયું ડાઉનલોડ પહેલા મેમરીની અંદર. અને મિત્રો, એટલે કહ્યું અર્જુન, પ્રકૃતિ અને પુરુષ બંને અનાદિ છે, આત્મા બંને અનાદિ છે. અને એ જ શ્લોકમાં આગળ કહે છે, પ્રકૃતિના ગુણો અને પ્રકૃતિના જે વિકારો છે એ પણ પ્રકૃતિનો જ ભાગ છે, પ્રકૃતિમાંથી ઊભા થયેલા છે, એ બહારથી નથી આવ્યા, એ પ્રકૃતિમાંથી જ. એટલે મેમરીમાં જે આપણે લઈને આવ્યા છીએ કોઝલ બોડીમાં, કારણ શરીરમાં, એ સૂક્ષ્મ પ્રકૃતિમાંથી આ સ્થૂળ પ્રકૃતિ બની અને એની અંદર જે કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, વિકારો છે એ બધી જ પ્રકૃતિ છે. એવું કહે છે, પ્રકૃતિનો ભાગ છે અને ત્રણ ગુણોવાળી પ્રકૃતિ છે. એ આવશે 17મા અધ્યાયમાં, સત્વગુણ, રજસ ગુણ અને તમસ ગુણ, આ ત્રણ ગુણોવાળી પ્રકૃતિ છે. એટલે ઘણી વખત ઘણા બધા નથી કહેતા, સંસાર એ તો માયાની જાળ છે કે હા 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 હા, જનકભાઈ ગોપીચંદ જેવો વૈરાગ આવી ગયો હોય, આ સંસાર એ તો માયાની જાળ છે કે સંસારમાં રહીને મોક્ષ મળે, ફસાઈ જશો. સંસાર તો માયાની જાળ કહેવાય, એમાંથી નહીં નીકળાય. જનક રાજા સંસારમાં નતા, રામ ભગવાન સંસારમાં નતા, કૃષ્ણ ભગવાન સંસારમાં નતા, અર્જુન સંસારમાં નતો. કઈ રીતે એ લોકો મોક્ષને પામ્યા, મુક્તિને પામ્યા, ભગવાન તરીકે પૂજ્યા? અને તમે એમ કહો છો કે સંસાર એક માયાની જાળ છે. અરે યાર, સંસાર માયાની જાળ નથી. આ સંસાર માયાની જાળ હોય ને તો સાહેબ મુક્તિ નામનો શબ્દ જ ના હોય. તો કૃષ્ણ ભગવાને એમાંથી ના છટકી શકે, અર્જુને ના છટકી શકે, જનકે ના છટકી શકે. આ જો સંસાર માયાની જાળ હોય તો એ બૈરો છોરો વાળા હતા યાર, એ ફસાઈ ગયા હોત. સંસાર માયાની જાળ નથી. અનંત અવતારથી જે અજ્ઞાન લઈને તું ફરું છું, અનંત અવતારનું જે અજ્ઞાન લઈને ફરું, એ અજ્ઞાન એ માયાની જાળ છે. આ સંસારથી તું નથી બંધાયો, અજ્ઞાનથી બંધાયો છું. તને બાંધનાર બીજું કોઈને અજ્ઞાન છે. જો તારું અજ્ઞાન નીકળી ગયું અને સવડી દ્રષ્ટિ, ભગવદ્ ગીતાનું જ્ઞાન, કર્મ એટલે શું, કોણ કરે છે, હું કોણ, આ બધી તને ખબર પડી ગઈ અને અનંત અવતારનું અજ્ઞાન નીકળી ગયું અને આ જ્ઞાનની સમજ ફિટ થઈ ગઈ. બસ, આ સંસાર તો એની જગ્યાએ અનંત કાળથી હતો, છે, રહેશે. આ બહારની દુનિયા સંસારે અનાદિને અનંત છે સાહેબ, એ નથી નડતું. અનંત અવતારનું મારું અંદર અજ્ઞાન લઈને ફરું છું. કામ, ક્રોધ, લોભ, મોહ, કર્તાપણાનો અહંકાર, માલિકીપણાનો અહંકાર, બધું જ જે લઈને ફરું છું ને એ માયાની જાળ છે. હું એનાથી બંધાયો છું. જો મારી પાસે અજ્ઞાન નથી અને મને સાચી જ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત થઈ ગઈ, પછી સાહેબ પત્ની, બાળકો, મા બાપ, પૈસા, ધંધો, નોકરી કશું નહીં નડતું યાર. શ્રીમદ રાજચંદ્ર જ્ઞાની પુરુષ હમણાં મોરબીમાં વવાણિયા જે થયા એ તો હીરાના વેપારી હતા. વિચાર કરો તમે, હીરાના એમના ફાધર હીરાના વેપારી હતા, દુકાને બેસતા હતા, એમને ના નડ્યા હીરા. આપણને એવું કે છે સંસાર એ તો માયાની જાળ છે. સંસાર માયાની જાળ નથી. આપણે સંસારથી નથી બંધાયા, અજ્ઞાનથી બંધાયા છે. અને એ અજ્ઞાન દૂર થશે અને ભગવદ્ ગીતાનું સાચું જ્ઞાન આપણને પ્રાપ્ત થશે, સાચી દ્રષ્ટિ પ્રાપ્ત થશે, ત્યારે આ દુનિયામાં કોઈની તાકાત નથી સાહેબ, કુદરતની પણ તાકાત નથી. અજ્ઞાનના અંધકાર ઉલેચાઈ જશે અને જ્યારે સવડી દ્રષ્ટિ પ્રાપ્ત થઈ જશે ત્યારે કુદરત પણ કાન પકડીને કહેશે, હવે તને બાંધવાની અમારી પણ તાકાત નથી, તું મુક્ત છું. માણસ પોતે મુક્ત જ છે સાહેબ, પણ અજ્ઞાનને લીધે પોતાની મુક્તતાનો અનુભવ નથી કરી શકતો. જ્યારે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન એને પ્રાપ્ત થાય, સમજણમાં આવે, સવડી દ્રષ્ટિ બેસી જાય, આ જ્ઞાન આત્મસાત થાય, ત્યારે એને ખબર પડે કે ઓહો, મને સંસાર નહોતો નડતો, મારી અંદર રહેલી અજ્ઞાન દ્રષ્ટિ મને નડતી હતી. ત્યારે ખબર પડે સાહેબ કે આ દુનિયામાં કશું નડે એવું નથી યાર. હા, આ તિજોરી, ફોર વ્હીલ, આ બધું કશું જ નથી. મકાન, બંગલો કશું નડે એવું નથી. એ ક્યારેય ક્યારેય મોક્ષને બંધન કરતા નથી. અજ્ઞાન સાહેબ, અને એટલે તમે જુઓ યાર, કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ ભગવાને જીવતો જાગતો દાખલો. અર્જુનને શું કહ્યું? તારે બે પત્નીઓ છે, છૂટાછેડા આલ દેવું કહ્યું? છૂટાછેડા આલ દે, સંસાર માયાની જાળ છે, આ રાજાના વસ્ત્રો કાઢી નાખ, ગાંડીવનું નાખી દે, તારો મોક્ષ નહીં થાય, મુક્તિ નહીં થાય, જંગલમાં જતો. એવું નથી કહ્યું સાહેબ. કુરુક્ષેત્રના મેદાનમાં આ જ્ઞાન આપ્યા પછી કહ્યું, આ જ્ઞાન, આ દ્રષ્ટિથી તું કર્મ કરીશ, આ દ્રષ્ટિથી નિમિત્ત ભાવે યુદ્ધ કરીશ, એક પણ કર્મ નહીં બંધાય, એક પણ કર્મ નહીં બંધાય. અને તે વખતે બધું જ હતું, પત્ની, બાળકો, બધું અર્જુનને હતું, છતાં પણ એ કશું બંધન કરતા ના બન્યું. કારણ અંદર અજ્ઞાનથી બંધાયેલો હતો અર્જુન. જેવું અજ્ઞાન ખલાસ થઈ ગયું અને કૃષ્ણ ભગવાને જ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત કરાવીને એની સાથે મુક્ત થઈ ગયો યાર, મુક્ત થઈ ગયો. મિત્રો, મનુષ્ય અવતારના છેલ્લા શ્વાસ સુધી એક જ ભાવ રાખજો, એક જ ભાવ રાખજો, ભલે આ ભવમાં મળે કે ના મળે, મારે ભગવદ્ ગીતાનું સાચું જ્ઞાન જાણવું છે, આવો ભાવ હૃદયમાં રાખજો. કદાચ આ ભવમાં ના સમજાય ને, આવતા ભવમાં એ ઉદયમાં આવશે, આવતા ભવમાં કોઈને કોઈ સંજોગ ભેગો થઈ જશે. નિરંતર આવા ભાવ રાખજો મિત્રો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.